ચાલો જાણીએ સૂર્યને જળ અર્પણ કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. આવી ભૂલો ના કરતા, નહીં તો કોઈ લાભ નહીં થાય. એવું કહેવાય છે કે જે વ્યક્તિ સવારે ઉઠીને સૂર્યને જળ અર્પિત કરે છે તે વ્યક્તિ જીવનમાં ઉચ્ચ પદ પ્રાપ્ત કરે છે. સૂર્યને તેજ, બુદ્ધિ, ધન, આત્મવિશ્વાસનો કારક માનવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે કયા સમયે સૂર્ય ભગવાનને જળ ચઢાવવું શુભ માનવામાં આવે છે અને તેના શું ફાયદા છે? ચાલો આ વિશે આપણે આગળ વિડીયોમાં વિગતવાર જાણીએ. એ પહેલાં જો તમે પહેલીવાર આ ચેનલના વિડીયો જોવો છો તો તમે હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો અને હા, કોમેન્ટમાં જય સૂર્યદેવ એમ જરૂર લખજો. આવું કરવાથી સૂર્યદેવની કૃપા તમારા પર જરૂર થશે. જય સૂર્યદેવ બોલીને આગળની માહિતી તમને આપું. સૂર્યદેવને કયા સમયે જળ ચઢાવવું જોઈએ? શાસ્ત્રો અનુસાર સૂર્યદેવને જળ અર્પણ કરવાનો સૌથી શુભ સમય સૂર્યોદય થાય એના 1 કલાક પછીનો છે. શ્રેષ્ઠ સમય સવારે 6:15 વાગ્યાથી સવારે 6:45 સુધીનો છે. જે વ્યક્તિ દરરોજ સૂર્યદેવને જળ અર્પિત કરી શકતો નથી તે સૂર્યદેવને રવિવારે જળ અર્પણ કરી શકે છે. ઉગતા સૂર્યને જળ અર્પણ કરવાની પરંપરા સદીઓથી ચાલી આવે છે. આપણે સૌ નાનપણથી જ આપણા ઘરમાં જોતા આવ્યા છીએ કે ઘરના વડીલો સૂર્યને અર્ઘ્ય ચઢાવે છે. શાસ્ત્રો અનુસાર સૂર્યને સૂર્ય જળ અર્પણ કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડે છે. એવું માનવામાં આવે છે કે સૂર્યને જળ અર્પણ કરતી વખતે જો આ ભૂલો કરવામાં આવે તો ભગવાન પ્રસન્ન થવાને બદલે ક્રોધિત થાય છે. સૂર્યને શાંતિ અને શાલીનતાનું પ્રતીક માનવામાં આવે છે. તેથી સૂર્યને જળ અર્પણ કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. આવો જાણીએ સૂર્યદેવને જળ ચઢાવતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને તેના શું ફાયદા થાય છે. સ્નાન કર્યા બાદ સવારે સૂર્યદેવને જળ અર્પિત કરવા માટે તાંબાના વાસણનો ઉપયોગ કરો. કુમકુમ, ફૂલ અને અક્ષતને જળમાં પધરાવો અને સૂર્ય ભગવાનના મંત્ર ઓમ હ્રીં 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 સ સૂર્યાય નમઃ નો જાપ કરતી વખતે જળ અર્પણ કરો. આ મંત્ર નીચે ડિસ્ક્રિપ્શનમાં લખેલો છે. સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે તમારું મુખ હંમેશા પૂર્વ તરફ રાખવું. એ પણ ધ્યાનમાં રાખો કે પાણી આપતી વખતે તમારે વાસણને ઓછામાં ઓછો 8 ઇંચ ઊંચો કરવો જોઈએ, જેથી પાણી પડતી વખતે સૂર્યપ્રકાશ તમારા શરીર પર પડે. જળ અર્પણ કરતી વખતે સૂર્ય મંત્રનો જાપ કરતા રહેવું જોઈએ. પાણી અર્પણ કરતી વખતે શૂઝ અને ચપ્પલ ન પહેરવા જોઈએ. સૂર્યને ખુલ્લા પગે જળ અર્પિત કરો. પાણી ચઢાવતી વખતે ધ્યાન રાખો કે પાણી તમારા પગમાં ન જાય. આ બાબતોનું ધ્યાન ન રાખવામાં આવે તો અશુભ પરિણામ આવી શકે છે.
રોજ સૂર્યને જળ અર્પિત કરવાથી લાભ થાય છે. જેમની કુંડળીમાં સૂર્ય નબળો હોય તેવા લોકોએ દરરોજ સૂર્યને જળ અર્પિત કરવું જોઈએ. તેનાથી તેમનો આત્મવિશ્વાસ મજબૂત થાય છે. સૂર્યને જળ ચઢાવવાથી સમાજમાં પ્રતિષ્ઠા વધે છે. સૂર્યને જળ અર્પણ કરતી વખતે તમારું મુખ પૂર્વ તરફ રાખવું. જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને આત્માના કારક તરીકે વર્ણવવામાં આવ્યો છે. તેથી આત્મશુદ્ધિ અને આત્મવિશ્વાસ વધારવા માટે સૂર્યને નિયમિત રીતે દર્શન કરવા જોઈએ. સૂર્યને નિયમિત જળ આપવાથી શરીર ઉર્જાવાન બને છે. જો તમે તમારા કામમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો નિયમિતપણે સૂર્યને જળ ચઢાવવાથી સૂર્યદેવની કૃપા થાય છે અને સમસ્યાઓ દૂર થાય છે. સૂર્યદેવને જળ અર્પિત કરતી વખતે 11 વાર ઓમ સૂર્યાય નમઃનો જાપ કરવો જોઈએ. આ મંત્ર પણ બોલો તો ખૂબ જ લાભ થશે. આ વિડીયોમાં આપેલી માહિતી ધાર્મિક માન્યતાઓ અને લોક માન્યતાઓ પર આધારિત છે. અમુક લેખોમાંથી પણ લેવામાં આવેલ છે. સનાતન ધર્મની જાગૃતિ માટે નવી પેઢીને આ જાણકારી મળી રહે તે હેતુ છે.